Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે સંકલનની બેઠક મળી. સાંસદ અને ધારાસભ્યની અધિકારીઓ સાથેની સંકલનની બેઠકનું આયોજન દર મહિને કરવામાં આવતું હોય છે, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પણ પોતાના વિધાનસભા મત વિસ્તારના પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી.
મારે ખાસ કરીને બીલ, ભાયલી, કલાલી એ વિસ્તારો ડભોઈ વિધાનસભામાં આવે છે અને કોર્પોરેશનમાં પણ આવે. છેલ્લા કેટલાક વખતથી ભાયલીના કેટલાક કામો જે સ્ટેન્ડિંગમાં ચડે છે છતાં પણ એ મંજૂર કરવામાં નથી આવતા, પાછા મોકલવામાં આવે છે. એમાં કે ભાયલીની કાંસો હોય, ભાયલીના રસ્તા હોય, ભાયલીનું તળાવ હોય, બીલનું તળાવ હોય, એટલે આ બાબતની રજૂઆત કરી છે. એ લોકોનું કહેવું છે કે અમે દરખાસ્તો મોકલીએ છીએ પણ ત્યાંથી મંજૂર નથી થતી. તો આ બાબત અમે જે તે કીધું છે કે મિનિટ્સમાં નોંધ કરવી અને એ મિનિટ્સની કોપી અમને આપશે તો અમે સરકારમાં મુખ્યમંત્રીને રજૂઆત કરીશું કે ભાયલી, બીલ, કલાલી આ કોર્પોરેશનમાં આવેલા છે અને આ કોર્પોરેશનમાં આવ્યા છતાં ત્યાં તળાવોનું બ્યુટિફિકેશન ના થાય, ટેન્ડરો થયા પછી પણ એ મંજૂર ના થાય, ત્યાંની કાંસો ના કરવા માટે ત્યાંનું લિનિયર પાર્ક જે મૂકેલું છે ભાયલીનું એ બનાવવામાં ના આવે, ત્યાં આગળ જે વિકાસના લોકો માંગે છે રસ્તા, એ રસ્તાઓના કામો ના થાય. વેવ્સ ક્લબને એ બધા રસ્તાઓ છે એ રસ્તાઓ પણ તૂટી ગયા છે, એ રસ્તાઓ બનાવવાની પણ માંગણી છે. આ તમામ માંગણીઓ અમે કરી છે. કલાલી વિસ્તારમાં પણ જે રસ્તાઓ છે, વડકમને સોસાયટી ત્રીસ મીટરના રસ્તા ખુલતા નથી, કેટલાક બાર મીટરના રસ્તા ખોલવામાં નથી આવ્યા. આ બધી રજૂઆતો કરી છે. આગામી દિવસોમાં નહીં થાય તો આવતી સંકલનમાં પણ ઇસ્યુ લઈશું અને જરૂર પડે મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ સુધી આની રજૂઆત કરીશું.